GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ. આજના મુખ્ય સમાચાર.
ગુજરાત બેડમિન્ટન એસોસિએશનના સહયોગથી black and one sports foundation દ્વારા આયોજિત બ્લેક એન્ડ વન કપ બે હજાર પચીસ પ્રીમિયર ઓપન ટીમ બેડમિન્ટન championship સત્તર અને અઢાર મે, બે હજાર પચીસના રોજ આયોજિત થઈ હતી જે સફળતાપૂર્વક સંપન્ન થઈ. આ ટુર્નામેન્ટમાં સોળ ટીમોએ ભાગ લીધો હતો, જેમાં ફાઇનલ મેચ રવિવારના રોજ અમદાવાદ રોકસ્ટાર અને મુંબઈ રાઇઝર્સ વચ્ચે યોજાઈ. આ મેચમાં મુંબઈ રાઇઝર્સની ટીમ વિજેતા બની. ફાઇનલ મેચમાં ચીફ ગેસ્ટ તરીકે ડો. કે L N Rao, IPS, DGP prison department, Gujarat ઉપસ્થિત રહ્યા હતા અને આયોજક શ્રી જીતેન્દ્ર યાદવ, મેનેજિંગ ડિરેક્ટર, બ્લેક અને વન બેડમિન્ટન એકેડમીએ તેમનું કર્યું હતું. ફાઇનલ મેચના સ્કોરબોર્ડની વાત કરીએ તો પ્રથમ મેચ અમદાવાદ રોકસ્ટારે જીતી જેનો સ્કોર ત્રીસથી ઓગણત્રીસ રહ્યો, બીજી મેચ મુંબઈ રાઇઝર્સે જીતી જેનો સ્કોર ત્રીસથી સોળ રહ્યો, ત્રીજી મેચ અમદાવાદ રોકસ્ટારે જીતી જેનો સ્કોર ત્રીસથી ઓગણીસ રહ્યો. આમ ટોટલ સ્કોર અમદાવાદ રોકસ્ટારનો છોતેર અને મુંબઈ રાઇઝર્સનો ઇઠ્યોતેર રહ્યો અને મુંબઈ રાઇઝર્સની ટીમ વિજેતા બની.
મારું નામ જીતેન્દ્ર એમ યાદવ છે. હું આ black and one sports foundation છે એનો હું મેનેજિંગ ડાયરેક્ટર છું. આ અહીંયા black and one sports academy છે, બેડમિન્ટન એકેડમી, જેની અંદર આ ટુર્નામેન્ટ રમવામાં આવે- રમાડવામાં આવી રહી છે. આ એક એવા પ્રકારની ટુર્નામેન્ટ છે જેમાં કમ્બાઇન્ડ એજ કેટેગરીમાં તમે ભાગ લઈ શકો છો અને એક ટીમ બનાવવાની લાવ અ, બનાવીને લાવવાની હોય છે, જેમાં છ પ્લેયર્સ એક ટીમમાં હોય છે, જેની ટોટલ એજ એક પ્લેયરની સેવન્ટી ફાઈવ પ્લસ, બીજા પ્લેયરની એટી ફાઈવ અને ત્રીજા પ્લેયરની નાઇન્ટી ફાઈવ પ્લસ હોય છે. આમાં દરેક જગ્યાઓથી, સુરત, અમદાવાદ, બરોડા, બોમ્બે અને ખાસ કરીને રાજકોટ, જામનગર, ત્યાંથી અહીંયા આ પ્રકારની ટુર્નામેન્ટમાં ભાગ લેવા માટે ટીમો આવેલી છે. આ ટુર્નામેન્ટમાં જે ઇનામ છે એ એક લાખ અગિયાર હજાર રાખવામાં આવ્યું છે પ્રથમને અને બી- દ્વિતીયને એકાવન હજાર અને જે થર્ડ પ્લેસ આવશે એના માટે પચીસ હજાર ઇનામ રાખવામાં આવ્યું છે. આમાં ખાસ કરીને જે મોટા એજના લોકો હોય છે એને પ્રોત્સાહન આપવા માટે અને એ લોકોની ફિટનેસ જાળવી રાખે અને આ પ્રકારના જે ઇનામ રાખવાથી એ લોકો મોટિવેટ થાય આ બેડમિન્ટન માટે અને અત્યારે રમે, એ પ્રકારે અમારું ધ્યેય ધ્યેય છે. અને આના પછી અમે લોકો નાના છોકરાઓ માટે એક બહુ મોટી ટુર્નામેન્ટ આયોજન કરીશું. એ નવેમ્બર ડિસેમ્બરના અ, એમાં રહેશે, જેમાં ગુજરાત બેડમિન્ટન એસોસિએશન સાથે મળીને અમે લોકો એક ગુજરાતની બેડમિન્ટન લીગ કરીશું, જેની અંદર છોકરાઓને બહુ સારું રોકડ ઇનામ મળી શકશે.